Chhotaudepur ના કવાંટ તાલુકાના સિહાદા ગામની પ્રસૂતા મહિલાને ધામણી નદીના પાણીમાંથી લઈ જવા લોકો મજબૂર બન્યા. આજે સવારે પ્રસૂતા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા 108ને બોલાવતા 108 પહોંચી ન શકતા મહિલાને ચાલતા પાણીમાંથી નદી પસાર કરવા મજબૂર થયું. પ્રસૂતાને ચાલતા નદી પાર કરાવી 108 સુધી પહોંચાડી પાનવડ હોસ્પિટલમાં ખસેડાઈ. અગાઉ પણ આ જ ગામનો વિડીયો વાયરલ થયો હતો, છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી ન કરાઈ. Rehan Patel, GTV news, Chhotaudepur. Chhotaudepur ની શાળામાં તમે જોઈ રહ્યા છો આ વિડીયો, તે Chhotaudepur ની એક શાળાનો છે. શાળામાં દૂધ સંજીવની યોજનાનો દૂધ કૂતરો પીતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. Chhotaudepur ની હરપાલપુરા પ્રાથમિક શાળાનો વિડીયો છે. કોન્ટ્રાક્ટર દ્વારા શાળા બહાર પાડી ઉપર દૂધના કેરેટમાં મૂકતા કૂતરો પીવે છે દૂધ. ગંભીર બેદરકારી, બાળકોના સ્વાસ્થ્ય માટે જોખમ. જો કોઈનું ધ્યાન ઉપર ના જાય તો અને આવું ને આવું જાનવરના મોં મારેલો દૂધ બાળકો પી જાય તો બાળકોના સ્વાસ્થ્ય ઉપર પડે ગંભીર અસર. પ્રાથમિક શાળા અને આંગણવાડીનું દૂધ મૂકવામાં આવે છે. Rehan Patel, GTV news, Chhotaudepur.